રાંદલમાં અને હું આવી ગયો છું Dhamlej. અને Dhamlej આજે છે રાંદલમાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે ભવ્ય ભજનનો બેન પંડ્યા આવવાની છે અને બીજા એવા કલાકારો આવવાના છે. તો આ વ્લોગની અંદર આપણે ભજન રોજ જોજો, બહુ મજા આવશે. તો ચાલો ત્યાં હું તમને લઈ જાઉં રાંદલમાં. અને ભવ્ય લોક ડાયરો જાહેર નિમંત્રણ છે. અપેક્ષા પંડ્યાથી માંડીને બધા એવા કલાકારો અહીંયા આવવાના છે. આ કંઈક જગ્યા છે, લોકેશન. તો આ રાંદલમાનું મંદિર છે અને નવું બનેલું છે. અહીંયા પ્રોગ્રામ છે બહુ સરસ મજાનો. તો આ સ્ટેજ બનાવ્યું છે, અહીંયા પ્રોગ્રામ થવાનું છે એ માટે. અને થોડું ઘણું અહીંયા ગોઠવણી કરે છે. તો અત્યારે જો રસોઈ પણ બની રહી છે. કેમ છો? અને રસોઈ બની રહી છે. આખું બધી છે ને એ રસોઈ માટેનું જ છે. તો અહીંયા મેળા જેવું પણ છે બધી અત્યારે ફ્રૂટ માટેનું. તો આરતી પણ થાય છે અત્યારે, આરતીનો સમય થઈ ગયો છે એટલા માટે.
પરિવાર જ્યારે માનવંતા કલાકારો સ્ટેજ ઉપર બિરાજમાન થતા હોય, વય નાની પછી અકલ વધુ હુજ. આપણી વચ્ચે એવા કલાકારો સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં જેનું જબરું નામ છે. જોરદાર સરપંચ બતાવી. આખા પરિવારના ભાવ છે. ભાઈ ભાઈ.
આપણી વચ્ચે અપેક્ષાબેન પંડ્યા આવી રહ્યા છે. ભાઈ શ્રી સંજય.
સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
એમનું સ્વાગત છે ગુલાબભાઈ સરપંચ સિંહ સર. ભાઈ ભાઈ.
મારા બાપ થોડા ખખડતા રહેજો, અમને પણ એમ થાય.
આ સમજાણ સરસ મજાની ફરમાઈશ એવી ભગવતી દેખાડા ઝાલરના જોયા. હે લાગી મને તારી માયા રે કાનાને જોયા. જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેળો પછી શું દુનિયા તારી. જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેળો પછી શું દુનિયા.
પણ મારા યાર કદી ઠોકર ન વાગે. આ સિટી મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા. સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા. ભાઈબંધ ફેરું દોસ્તો, મારું પ્રાણ ભલે જાય તોય ભૂલું નહીં. મળી બાજુવાળી સીટ, બસની ટિકિટ, સરકારી સરકારી નગરપાલિકા. હા, આ પ્રકાશ. એ રાંદલ માની થાય કે દીવડા ઝગમગ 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 થાય. આ સંજયભાઈ.
આજરોજ એવા જ ચાવડા પરિવારને આંગણે એવા જ મારા મામા સાથે જ હજુ એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. કોઈ
એક દીવાની બેન માડી કરતી હે માડી. જય જય મારા મારા સાનિધ્યમાં મળ્યા છે એવા માને યાદ કરવા છે, દ્વારકાધીશને યાદ કરવા છે સાથે. હે તમે તાળી પાડો તો મારે બીજી તાળી ના હોય જો. મારા રામનું રે બીજું સમરણ ના હોય જો.
Sound Chamunda studio.
Gir Somnath, હા, વગાડો. કોઈને પ્રેમ ના કરાય. મને કરતી હતી જેવો પ્રેમ મને ના ફાવે. જાતી સહારે દિલ નથી માનતું. એમના સાનિધ્યમાં બેઠા છે. માને યાદ કર્યા ત્યારબાદ સરસ મજાના દેવોના દેવ મહાદેવને યાદ કરવા. સોમનાથ મહાદેવ ભોળિયા ગંગે પતિતને પાવન કરતી. હા, ઢોકર, હા, મોજ મોજ, વગાડો વગાડો. નિર્મલ દ્વારે હર હર હર. દોસ્ત નહીં, દોસ્ત નહીં તો મારું દર્પણ છે. જીવડો કાઢી નાખું જાન અર્પણ. મારો જીવડો કાઢી નાખું જાન અર્પણ. પહેરે છે, હું કરું એવું એ પણ કરે છે. કપડા પહેરી મેચિંગ મેચિંગ મેચિંગ. પહેરે છે, હું પહેરું પિંક, એ પિંક પહેરે છે. મારા જેવા કપડા પહેરી મેચિંગ. હા. વાગે છે. તડકો છાયો ભલે આવે રે જીવનમાં, રહેવાનું કાયમ એક જ વિચારમાં.
જય વીર વછરાજ, જય વીર વછરાજ. હા મારી, હા મારી, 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 મારી. માટલી ફૂટી ગઈ. આ બોલો. હાવજના કાળજા અમે રંગીલા રાજા. જોઈ સૌ કોઈ ફીદા, ચોકલેટી અદા, જોઈ સૌ. આ મારા ભાઈઓની મોજ. હા, આ ગીર સોમનાથ થઈ જાય. અહીંયા રે રાતડી માં વિસર્યા ચરણ અસવાર. એ પેલે ઘોડે રે કોણ રમે મારા દલનો અસવાર. જય વાદળવા વાળી સાહેલડીમાં. જય જય દ્વારકા ગામના સીમાડે માના પગલા દેવના ઝાંઝરી જય દ્વારકાધીશ દેવ મારું દ્વારિકા વાળો. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. જય શહેર. મારી માતાના, મારી ચેહરના, મારી કુળદેવીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. આજે છોરો આ મારી માતા જેને મળી જાય કિસ્મતના તાળા.
નથી આવતો હો ભાઈ
થાકી ગયા? વાહ ભાઈ વાહ, આ તમારી મોજ. જો કે દેખાય છે તમે લોકો ક્યારના મોજ કરી રહ્યા છો ને તમને બધાને મોજ કરાવી રહ્યા હતા અમારા વિવેકભાઈ અને અમારા લાડલાબેન, અપેક્ષાબેન અને સાથે સાથે અમારા સંજયભાઈ. એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય બાપલિયા. તમે તમારે કોઈ પણ ચેલાણી ફરીથી એકવાર આપ સભીનું અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જયકારો કરીશું જેમના કાન સુધી મારો, અને એક વાર નહીં, બે વાર નહીં, પણ પૂરા 11 વાર માં ભગવતીનો જયકારો કરવાનો છે. ત્યારે જય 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 ચામુંડા જય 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 કૃષ્ણ કનૈયા. मेरी झोपड़ी के भाग आज। વાહ ભાઈ વાહ, વાહ શ્રી કિરીટ વલી સાઉન્ડ. ફરીથી એકવાર ભગવતીમાં રાંદલ માં ચામુંડા માં આશાપુરાને રાંદલ માના આશીર્વાદ સૌને ઘણા પડ્યા છે. મારા કર્યા છે રાંદલ માના આશીર્વાદ.
ઓહો, આહા. વાહ ભાઈ વાહ, વાહ. રેલિયો ઘરે જાવું ગમતું નથી, જાવું ગમતું નથી. રૂપાળો એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું એ નથી ગમતું એ.